નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં એટલે કે ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સવારે નવ વાગ્યે આપણે ખેડૂત મિટિંગનું આયોજન છે. જે ખેડૂત મિટિંગ છે એ ભાવનગર જિલ્લાના જેસરની અંદર છે. જેસરની અંદર જેસર મહુવા રોડ ભારત પેટ્રોલ પંપની બાજુમાં રવિવારે ચૌદ જુલાઈના રોજ સવારે નવ વાગે આ મિટિંગ છે. એટલે જે મિત્રોને આ સ્થળ નજીક પડતું હોય એ તમામ મિત્રો છે એ જેસર પધારજો. ત્યાં આપણે સવારે નવ વાગે ખેતી વિશેની અલગ પ્રકારની વિશેષ ચર્ચાઓ છે ત્યાં આપણે કરવાની છે. સાથે મારે આપને જણાવવાનું છે, આમ જોવા જઈએ તો આજે અગિયાર જુલાઈ છે ને જે અમે ઘણા દિવસથી આગાહી આપતા હતા એ મુજબ નવ, દસ ને અગિયાર જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો જોવા મળ્યા છે. હા, એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારો જે વરસાદમાં બાકાત હતા એમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર હજુ પણ વરસાદની કોઈ નોંધપાત્ર પણ પરફોર્મન્સ સારું જોવા મળ્યું નથી. પણ એક ચોક્કસ વાત છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છેલ્લા ત્રણ દિવસની અંદર વરસાદ નોંધાયા છે. આવતીકાલે બાર તારીખ છે, બાર તારીખથી લઈને પંદર તારીખનું જે સેશન છે એ સેશન દરમિયાન હવે કોઈ મોટા કે સારા વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે. ખાસ કરીને બારથી પંદર જુલાઈનું જે સેશન છે એ સેશન દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ જે તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, એ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ હમણાં પંદર તારીખ સુધી આપણને કન્ટિન્યુ જોવા મળશે. ત્યાં કોઈ વરસાદમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ નથી. પણ દક્ષિણ ગુજરાતને બાદ કરતા બીજા વિસ્તાર છે એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, આ તમામ વિસ્તારોની અંદર હવે આવતીકાલથી વરસાદની તીવ્રતા, વરસાદની માત્રામાં ઘટાડો થશે અને ખાસ કરીને હવે આવનારા પંદર પંદર તારીખ સુધી એટલે કે આવનારા ચાર પાંચ દિવસ સુધી હવે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય એનાથી વિશેષ કોઈ શક્યતાઓ નથી. એ પછી સોળ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલી રહ્યો છે. આમ જોવા જઈએ તો આજે અગિયાર જુલાઈ સુધીમાં રાજ્યની અંદર કોઈ એવા મોટા વરસાદો નથી થયા કે નદી નાળા કે ડેમ ઓવરફ્લો થાય. વરસાદો ચોક્કસથી થયા છે. અમુક જગ્યાએ દસ પંદર ઇંચ, વીસ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા હતા. એ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર નોંધાયા હતા. પણ જે સાર્વત્રિક જે ન્યૂઝ ચેનલોના માધ્યમથી આપણે સમાચાર મળતા હોય કે દરેક જગ્યાએ ડેમ ઓવરફ્લો થયા, આવા સમાચારો આપણે હજુ સુધી પ્રાપ્ત થયા નથી. પણ હવે જુલાઈ મહિનાનું જે પંદર જુલાઈ પછીનું જે સેશન છે એટલે કે સોળ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધીનું જે સેશન હશે એ સેશનની અંદર રાજ્યના અમુક ડેમો છે અથવા તો અનેક ડેમો છે એ ઓવરફ્લો થાય આવા સમાચાર હવે આપણે આવનારા દિવસની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને અત્યારે આપણે આ ચાલુ અઠવાડિયું છે જે જુલાઈ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે, આ અઠવાડિયા દરમિયાન એટલે કે હવે લગભગ પાંચ સાત દિવસની અંદર લાનીના સક્રિય થાય તેવી પણ શક્યતાઓ છે. અને લાનીના સક્રિય થશે તો આપણે વરસાદની નવી સિસ્ટમો બનશે અને જેને કારણે અનેક પ્રકારોની અંદર સારા અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો થાય તેવી એક શક્યતાઓ છે. હવે ખાસ કરીને જે સોળ તારીખથી જે વરસાદનો એક રાઉન્ડ ચાલી ચાલુ થઈ રહ્યો છે એ બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને ગુજરાત ઉપર આવતા આવતા લગભગ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનનું પણ સ્વરૂપ લેશે. એટલે સોળ તારીખથી જે વરસાદો પડશે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ હશે, એટલે કે સાર્વત્રિક વરસાદો હશે અને એની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાય તેવી પણ શક્યતાઓ છે. એ વરસાદો છે એ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત આમ તમામ રિજનની અંદર એ વરસાદનો લાભ મળે તેવું એક અનુમાન છે. અને એક બે હજાર ચોવીસના ચોમાસાની અંદર અત્યાર સુધીમાં ન આવ્યો હોય એવો એક મોટો અને સારો રાઉન્ડ છે એ સોળ જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતા અમને દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની આ ટૂંકી અને અગત્યની માહિતી હતી, મેં આપને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અંતમાં ફરીથી દરેક મિત્રોને વિનંતી રહેશે કે ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે જેસરની અંદર ભારત પેટ્રોલ પંપની બાજુમાં જે આપણી ખેડૂત મિટિંગ છે ત્યાં આવજો. ત્યાં આપણે ખેડૂત મિટિંગ પણ છે અને એક સારું એગ્રો શોપનું ઓપનિંગ પણ આપણે કરવાનું છે, એટલે ત્યાં આપણે ખેતીલક્ષી વિશેષ ચર્ચાઓ પણ કરીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.